વડોદરા શહેરમાં મહાનગરપાલિકા દ્વારા પેવર બ્લોક લગાડીને કરોડોનો ભ્રષ્ટાચાર કરાતો હોવાનો અહેવાલ સામે આવ્યો છે. વડોદરાના સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ રોડ સુધી પહેલાથી જ નવા લગાવેલા પેવર બ્લોક કાઢીને ફરીથી પેવર બ્લોક લગાવવાના કામથી કોન્ટ્રાક્ટર અધિકારીઓના ફાયદાના કારણે કામ થતું હોવાની રહીશોમાં ચર્ચા છે. વડોદરા મહાનગરપાલિકામાં અનેક જગ્યા પર નવા લગાવેલા પેવર બ્લોકો કાઢીને ફરીથી ટૂંક જ સમયમાં નવા પેવર બ્લોક લગાડી કરોડોના કોન્ટ્રાક્ટ પાસ કરવાનો ચાલતો ભ્રષ્ટાચાર હોવાનું લોકોમાં ચર્ચા છે. જેનું કારણ એવું છે કે જે પેવર બ્લોક કાઢી રહ્યા છે તે પહેલેથી જ સારા અને વ્યવસ્થિત છે, ત્યારે નવા પેવર બ્લોક નાખવાનો કોઈ વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવ્યો નથી. તેમ છતાં મહાનગરપાલિકામાં બેસેલા અધિકારી, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો પોતાના બિલો મંજૂર કરવા અને પાલિકામાં જનતાના વેરાના પૈસા અને પોતાના સમજીને પૈસા વાપરવા હોય એવી રીતના દરેક વિભાગમાં કૌભાંડ ચાલી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે સંગમથી એરપોર્ટ સુધીના પેવર બ્લોક પહેલેથી જ સારી પરિસ્થિતિમાં હતા અને ફૂટપાથ પર લોકો વાહનો પાર્ક કરી દેતા હતા, જ્યાં પેવર બ્લોક નાખવાની કોઈ જરૂરિયાત જ ન હતી, એવી જગ્યાએ સારા પેવર બ્લોક કાઢીને ફરીથી લગાડવાનું શું કારણ હતું, એવા અનેક પ્રશ્નો જનતામાં ચર્ચાઈ રહ્યા છે.